નમસ્કાર મિત્રો આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું જેમાં મિત્રો અત્યારે એવરેજ બજાર સોળસો થી લઈને સોળસો ને નેવું આસપાસ જોવા મળી રહી છે આ દરમિયાન મિત્રો આ સપ્તાહની અંદર પણ દસ થી વીસ રૂપિયા સુધીનો ઘટાડો પણ બે દિવસની અંદર જોવા મળી રહ્યો છે પરંતુ ફરી પાસો મિત્રો સુધારો પણ જોવા મળી શકે છે મોટાભાગના માર્કેટ યાર્ડમાં એવરેજ બજાર મિત્રો જોવા જઈએ તો સોળસો આસપાસ ટકેલી જોવા મળી રહી છે આ મુજબ કન્ટિન્યુ જોવા મળી શકે છે હમણાં કોઈ સુધારો કે ઘટાડો નહીં જોવા મળે તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા ચૌદસોથી પંદરસો ને છોતેર રૂપિયા મોરબી ચૌદસોથી સોળસો ને બાસઠ રૂપિયા ધ્રાંગધ્રા એક હજાર નેવુંથી પંદરસો ને સાડત્રીસ રૂપિયા વિરમગામ બારસો સત્તરથી સોળસો ને છ રૂપિયા રાજકોટ ચૌદસો સાઠથી સોળસો ને દસ રૂપિયા ચામજોધપુર તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા જેતપુર તેરસો સુડતાલીસથી સોળસો ને છ રૂપિયા ધારી એક હજાર પચીસ થી એકાવન રૂપિયા આંબલી આસણ ચૌદસો દસ થી ચૌદસો ને છાસી રૂપિયા સિદ્ધપુર તેરસો થી સાસઠ રૂપિયા હળવદ તેરસો થી પાંત્રીસ રૂપિયા બોટા તેરસો થી સોળસો ને પંદર રૂપિયા વિસનગર બારસો થી સોળસો ને ચોત્રીસ રૂપિયા સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ને પાંચ રૂપિયા અમરેલી આઠસો ત્રીસથી સોળસો પાંત્રીસ રૂપિયા બહુચરાજી તેરસોથી તેરસો ને સિત્તેર રૂપિયા હરસોલ તેરસો એંશીથી પંદરસો ને સિત્તેર રૂપિયા કડી તેરસો પચાસથી સોળસો ને એકત્રીસ રૂપિયા ચાણસમા તેરસો નેવ્યાશીથી પંદરસો ને પંચાણું રૂપિયા હારીજ તેરસોથી પંદરસો રૂપિયા પાટણ તેરસો પચાસ થી સોળસો ને વીસ રૂપિયા હિંમતનગર ચૌદસો છન્નું થી સોળસો ને અગિયાર રૂપિયા વાંકાનેર તેરસો પચાસ થી પંદરસો ને એકસઠ રૂપિયા જસદણ તેરસો થી સોળસો ને બાર રૂપિયા ચોટાણા તેરસો એકાવન થી તેરસો ને નેવું રૂપિયા વડાલી ચૌદસો પચીસ થી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા બાબરા ચૌદસો ચાલીસથી સોળસો પિસ્તાલીસ રૂપિયા ઉનાવા તેરસોથી સોળસો ને ચાલીસ રૂપિયા વિજાપુર તેરસો પચાસથી સોળસો ને અઠ્ઠાવન રૂપિયા ગોજારિયા બારસો સાઠથી પંદરસો ને રૂપિયા કુકરવાડા તેરસો દસથી સોળસો ત્રીસ રૂપિયા ગોંડલ બારસો એકાવનથી સોળસો ને સોળ રૂપિયા અંજાર ચૌદસો પચાસથી પંદરસો ને રૂપિયા થરા એક હજાર પચાસથી પંદરસો નેવું રૂપિયા શિહોરી બારસો પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા મહુવા બારસો પાંસઠથી પંદરસો પાંત્રીસ રૂપિયા જામનગર અગિયારસોથી પંદરસો ને એંશી રૂપિયા કાલાવડ અગિયારસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા માણસા તેરસોથી સોળસો ને અઢાર રૂપિયા દિયોદર તેરસોથી તેરસો ને સાહીઠ રૂપિયા તળાજા તેરસોથી પંદરસો ને એંશી રૂપિયા ભાવનગર બારસો એકત્રીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા અને ટિટોઈ તેરસો પચાસથી પંદરસો ને સાહીઠ રૂપિયા